દેવાદિદેવ શિવનો પર્વ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિની ઉજવણી અનેક જગ્યાએ થતી હોય છે. Vadodara શહેરની વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ પરંપરાગત રીતે શિવજી કી સવારી નીકળતી હોય છે. ત્યારે Vadodara શહેરમાં આજરોજ પોલીસ દ્વારા રૂટ રિહર્સલ કરવામાં આવ્યું અને તમામ જે સુવિધાઓ છે તે કયા પ્રકારની છે, કયા પ્રકારના આયોજન કરવામાં આવ્યા છે તે માટે આજરોજ પોલીસ દ્વારા બંદોબસ્તની જાણકારી માટે ન્યાય મંદિરથી રાવપુરા વિસ્તારમાં રિહર્સલ કરવામાં આવ્યું કે કયા પ્રકારની કહી શકાય કે સુવિધાઓ કરવામાં આવી છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવો ન બને તે માટે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું, રિહર્સલ કરવામાં આવ્યું. વર્ષોની પરંપરાગત અનુસાર Vadodara શહેરમાં આ વર્ષે પણ ખાસ ઉજવણી થવાની છે અને શિવજી કી સવારી નીકળવાની છે, ત્યારે તે અનુસંધાનમાં ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા આજરોજ રિહર્સલ કરવામાં આવ્યું.
આગામી મહાશિવરાત્રિનો તહેવાર પરમ દિવસે આવે છે સાત તારીખે. તો આપણે ત્યાં શિવજી કી સવારી એક મોટું એનું આયોજન કરવામાં આવે છે અને એના માટે આ પૂર્વ તૈયારી માટે આ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે આજે ફૂડ પેટ્રોલિંગ જે રાખવામાં આવેલું છે એ એ દિવસે કોઈને પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સામાન્ય બની રહે અને Vadodara વાસીઓ પૂરા એમના માન સન્માન સાથે મહાશિવરાત્રિ પર્વનું જે ઉજવણી કરવાની છે એ ઉજવી શકે એ હેતુસર આ કવાયત કરવામાં આવી.